તો વડોદરા ટ્રાફિક પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે, જેમાં નિયત મર્યાદા કરતા વધુ વિદ્યાર્થીઓ બેસાડ્યા હોય તેવા વાહનોને ડિટેઇન કરવામાં આવ્યા છે. તાજેતરમાં જ વડોદરામાં 10થી વધુ બાળકોને ભરખી જનાર હરણી દુર્ઘટના બાદ પોલીસ વિભાગ સક્રિય થયું છે, જેમાં હવે બાળકોને લઈને જતા વાહનો પર કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ માટે વડોદરા ટ્રાફિક પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે, જેમાં નિયત મર્યાદા કરતાં વધુ વિદ્યાર્થીઓ બેસાડ્યા હોય તેવા વાહનોને ડિટેઇન કરવામાં આવ્યા છે. વડોદરાના વડીવાડી વિસ્તારમાં આવેલ વિઠ્ઠલ વિદ્યાલયમાં આવતી સ્કૂલ વાનમાં કેપેસિટીથી વધુ બાળકોને ઠાંસી ઠાંસીને બેસાડવામાં આવ્યા હતા. વડોદરામાં 18 જાન્યુઆરીના રોજ હરણી લેક બોટ દુર્ઘટનામાં 12 માસૂમ બાળકો અને બે શિક્ષિકાના ડૂબીને મોત નીપજ્યા હતા. આ ઘટના બાદ પણ બાળકોની સલામતી લઈને તંત્ર, સ્કૂલો અને વાલીઓ ઉદાસીન જોવા મળી રહ્યા છે, કેમ કે વિદ્યાર્થીઓની સલામતીના લીરે લીરા ઉડાડતો વિડીયો સામે આવ્યો છે, જેમાં વડોદરાના વડીવાડી વિસ્તારમાં આવેલ વિઠ્ઠલ વિદ્યાલયમાં આવતી સ્કૂલ વાનમાં કેપેસિટીથી વધુ બાળકોને ઠાંસી ઠાંસીને બેસાડવામાં આવ્યા હતા. આ મામલે જાગૃત નાગરિકે સ્કૂલની પરમિશનનો લેટર માંગતા વાહન ચાલકોએ ગલ્લા તલ્લા કર્યા હતા. અહીં સવાલ એ થાય છે કે શું સ્કૂલના તંત્ર અને વાલીઓને આ ઘટના અંગેની કોઈ જ જાણ નહીં હોય? હરણી બોટ દુર્ઘટના બાદ ટ્રાફિક પોલીસે મોટી કાર્યવાહી શરૂ કરી છે, જેના માટે વડોદરા ટ્રાફિક પોલીસે સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરી છે. આ દરમિયાન સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષાઓ ડિટેઇન કરવામાં આવી છે, જેમાં પણ નિયત મર્યાદા કરતાં વધુ બાળકોને બેસાડતા સ્કૂલ વાહનો પર કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ સાથે જ વિવિધ વિસ્તારોમાંથી 100થી વધુ સ્કૂલ વાહનો ડિટેઇન કરવામાં આવ્યા છે. ટ્રાફિક પોલીસની સ્પેશિયલ ડ્રાઈવમાં 15થી વધુ ટીમો રોડ પર ઉતરીને કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસની સ્પેશિયલ ડ્રાઈવમાં સ્કૂલ વાહનો સહિત ભારદારી વાહનો પણ ડિટેઇન કરવામાં આવ્યા છે.
નિયત કર્યાથી વધુ બાળકોને બેસાડીને જતા હોય છે અને એમની જિંદગી જે રીતે જોખમમાં મૂકતા હોય છે, તે અટકાવવા માટે અગાઉ અમે સ્કૂલના અલગ અલગ સ્કૂલોના પ્રિન્સિપલ સાથે મારા પોલીસના, ટ્રાફિક પોલીસના અધિકારીઓની એક બેઠક લેવામાં આવી હતી અને એમને આ ન કરવા માટે સમજ કરવામાં આવી હતી. છતાં પણ એને વધુ નિયંત્રિત કરવા માટે આજે લગભગ 15એક જેટલી ટીમનું સ્પેશિયલ રાખી રોડ ઉપર અને એક ડ્રાઈવ કરવામાં આવી રહી છે અને સવારથી અત્યાર સુધીમાં લગભગ 100 જેટલા વાહન, રિક્ષા તેમજ સ્કૂલને જે વાહનો છે તેની વિરુદ્ધ કાર્યવાહી.